તો એક તરફ દેશમાં ઇન્ડિયન પ્રીમિયર લીગની સાથોસાથ નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના નેતૃત્વમાં નવસારી પ્રીમિયર લીગની શરૂઆત કરવામાં આવી છે. નવસારીમાં આઠ વર્ષના લાંબા વિરામ બાદ નવસારી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ થયો છે. લુન્સીકુઈ મેદાનમાં નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના નેતૃત્વમાં ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ વિકેટ કીપર નયન મોંગિયાને નવસારી પ્રીમિયર લીગની શરૂઆત કરાવી હતી. લુન્સીકુઈ મેદાનમાં ત્રીજી વખત યોજાઈ રહેલા આયોજનમાં રોમાંચક ક્રિકેટ મેચ ઉપરાંત વિવિધ મનોરંજક કાર્યક્રમો પણ યોજાશે. નવસારી જિલ્લાની આઠ જેટલી ટીમો બનાવવામાં આવી છે, જેમાંથી નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં નોંધાયેલા એકસો વીસ જેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. સ્થાનિકમાં સારું પ્રદર્શન કરનારા ખેલાડીઓને રાષ્ટ્રીય કક્ષાએ પણ મોકો મળે તેવા હેતુથી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ આયોજન ખેલ અને મનોરંજનનો અનોખો સંગમ બનીને નવસારીવાસીઓ માટે યાદગાર બની રહેશે.
નવસારી એનપીએલની શરૂઆત થઈ રહી છે અને નયન મોંગિયા આ ટુર્નામેન્ટના ઉદઘાટકમાં આવે છે અને એક આઠ ટીમોએ આમાં ભાગ લીધો છે. એકસો વીસ પ્લેયર છે અને અમારો મેઇન ઉદ્દેશ એ છે કે લોકલ ડિસ્ટ્રિક્ટના પ્લેયર અહીંયા સારું ક્રિકેટ રમીને સારું પ્રદર્શન કરે અને આગળ જાય, બીસીએમાં, રણજી ટ્રોફીમાં અને નેશનલ ટીમમાં રમે એવી અમારી શુભેચ્છાઓ છે.
જે પ્રમાણે ઉત્સાહ જોઈ રહ્યો છે, જે પ્રમાણે ગ્રાઉન્ડ છે, આ બધાને એક્સપોઝર, જે યંગસ્ટર્સ છે અહીંના નવસારીના અને બીજા બધા પ્લેયર્સ બહારથી જે આવવાના છે, એમને એક્સપોઝર મળશે, એમના ક્રિકેટ ડેવલપમેન્ટ માટે બહુ સારું રહેશે. નવું નવું ટેલેન્ટ. એબ્સોલ્યુટલી, જે રીતે વાત કરી કે જે નવા પ્લેયર્સો અહીંયા રમવા મળશે, તક મળશે, ઓપોર્ચ્યુનિટી મળશે, ડિફરન્ટ કન્ડિશન, ડિફરન્ટ પ્લેયર્સની સામે રમવાનું મળશે. હવે બધા ડિસ્ટ્રિક્ટમાં, બધા સ્ટેટમાં નાની નાની જગ્યા પર આવી રીતે ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટ થાય છે અને એમાં બહુ ઉત્સાહ જોવા મળે છે. બધા પ્લેયર્સને ઓપોર્ચ્યુનિટી મળે છે આપણું પોતાનું સ્કિલ દેખાડવા માટે.